સતનો આધાર સતાધાર. જય ગીગડા વીર મિત્રો. તો સ્વાગત છે તમારું અમારા આજના આખા દિવસના વ્લોગમાં, જેમાં અત્યારે અમારા સતાધારમાં અત્યારે અષાઢી બીજનો પ્રોગ્રામ છે, જેમાં અમારે જીવરાજ બાપુનો ભંડારો છે. તો સાથે અત્યારે સવાર સવારમાં અત્યારે હરિભક્તો બધા આવી ગયા છે અને અત્યારે અમારે સતાધારમાં રસોઈ ઘરમાં અત્યારે તૈયારી થઈ રહી છે પ્રસાદીની, જેમાં અત્યારે અમારે નાગજી દાદા, ગુસ્સા દાદા તેવા ઘણા બધા મિત્રો અમારે રસોઈ કરવા આવી ગયા છે અને જેમાં અત્યારે આપણે બધું ચૂલે અત્યારે શાક અને દાળ બની રહ્યું છે અને એક બાજુ આપણે ખમણ કપાઈ રહ્યા છે. તો ચાલો બધા વિડીયોમાં બન્યા રહેજો અને નવા હો તો લાઈક એન્ડ શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. આખો દિવસ હું તમને સતાધારની કેવી સફર રહે છે તો બતાવીશ. તો ત્યાર પછી આપણે સત્તાધારમાં અત્યારે તૈયારી થઈ રહી છે સાધુ સંતોના આગમનની, જેમાં અત્યારે આપણે પહેલાં સાધુ આવ્યા હતા ધનસુખ મહારાજ નેમિનાથ આશ્રમ ઠવીથી. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો અને નવા તો લાઈક એન્ડ શેર સબસ્ક્રાઈબ કરતા જજો. ત્યાર પછી હવે ચાલુ થવા જઈ રહ્યો છે આપણા સત્તાધારમાં જે મેન કાર્ય, આપણા પરમ પૂજ્ય એવા સીતારામ બાપુ હવે આપણા મહંત, નવા મહંત આપણા સત્તાધાર જીવાય સત્તાધારના આપણા હરિભગત કે જેઓની હવે ચાદર વિધિ થઈ રહી છે અને બાપુએ કીધું તે પ્રમાણે કે હવે અડધો ભાર આપણા હરિબાપુને આપવાનો છે અને હવે જગ્યાના મહંત આપણા હરિબાપુ થવા જઈ રહ્યા છે. તો તેની વિધિ અત્યારે આપણા બધાય ટ્રસ્ટી મિત્રો અને સાથે આપણા સેવક મિત્રોની વચ્ચે આપણે અત્યારે હરિબાપુને આપણા સીતારામ બાપુએ તિલક વિધિ કરી નાખી છે અને ચાદર વિધિ પણ થઈ ગઈ છે. તો વિડીયોમાં બન્યા રહેજો.
હરિબાપુની ચાદર વિધિ થઈ અને હરિબાપુને સન્માન કરવા માટે અત્યારે આપણે સ્ટેજ ઉપર આવી ગયા છે અને ઠવી આશ્રમના અને રમણનાથ બાપુ પણ આપણે અત્યારે હાજરમાં છે. અને ચાલો હવે આપણે તૈયારી થઈ રહી છે હરિબાપુને બધાય આપણા સેવકગણો દ્વારા અને ટ્રસ્ટીઓ દ્વારા હરિબાપુનું અત્યારે સન્માન કરવામાં આવી રહ્યું છે. અને બાપુએ અત્યારે ઠવીવાળા બાપુ
વાંસિયાળીના સ્વયંસેવક જેટલા હાજર છે તેટલા અહીંયા આવી જાય મંડપમાં. સ્વયંસેવકો વાંસિયાળીના થોડી ઝડપ રાખો તો સારું પડશે. હાલતા હો, જરાક હાલતા હો.
અત્યારે આપણા સત્તાધારમાં જે પણ કાર્ય થવા જઈ રહ્યું હતું તે બધું કાર્ય આપણે લાઈવ પ્રોગ્રામ જે આપણે થઈ રહ્યો હતો તેવો આપણે અત્યારે કેમેરામાં કરાવ્યો હતો, જેમાં આપણે સ્ટુડિયોનું નામ છે અલંકાર સ્ટુડિયોમાં, જેમાં લાઈવ ચાલુ હતું. તો બધો કાર્યક્રમ આમાં જ ચાલુ છે. તો ચાલો ત્યાર પછી હું નીકળી ગયો આપણે મેળાની તરફ અને મેળામાં આપણે સવાર સવારમાં બધા ફેરી આવી ગયા હતા અને અત્યારે આપણે ધીમે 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 નવી આપણે શરૂઆત થઈ રહી છે મેળાની. તો ધીમે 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 સવારનો ટાઈમ છે તો ઓછું પબ્લિક હોય ને બપોર પછી આપણે પબ્લિક વધારે થાય છે. ચાલો હવે બપોરનો ટાઈમ થઈ ગયો છે ને બપોરના ટાઈમે અત્યારે આપણે જે પણ સાધુ સંતો આવ્યો હતો તેમને હરિહર કરવા બેસાડી દીધા છે. નવનિર્માણ જે આપણે અત્યારે ગીગેવ ભવન તરીકે ઓળખાય છે અને જેમાં અત્યારે આપણે બધાય સાધુ સંતોને અત્યારે એક સાથે હરિહર કરવા બેસાડી દીધા છે અને બાપુ અત્યારે બધાય સાધુડાઓને એક સાથે જમાડી અને દક્ષિણા આપી રહ્યા છે. અને ત્યાર પછી આપણા સત્તાધારમાં અત્યારે જે આપણું મશીન છે રોટલીનું, તેમાં અત્યારે આખા બીજની રસોઈ જે રોટલી આપણે કરવામાં આવી હતી કે જેમાં મશીન આપણે એક કલાકમાં આપણે 1000 રોટલી કાઢી છે, તે મશીનનો યુઝ આપણા આ બીજના પ્રોગ્રામમાં કરવામાં આવ્યો હતો. તો ચાલો આ બધાના દર્શન કરાવું અને સાથે આપણે અત્યારે સત્તાધારમાં કેટલું પબ્લિક આ બીજના દિવસે જમવા આવ્યું હતું અને પ્રસાદીનો લાભ લીધો હતો. લાખોની સંખ્યામાં અત્યારે પબ્લિક આવી ગયું હતું અને બહાર રોડ ગેટ સુધી આપણે લાઈન હતી. તો ચાલો વિડીયોમાં બનાવી રહેજો.
પીર આવજો, દયા લાવજો રે, વેલા આવજો રે, પીરજી ગામને છેવાડે મારી ઝૂંપડી. એ પીર આવજો, દયા લાવજો રે, વેલા આવજો રે, પીરજી ગામને છેવાડે મારી ઝૂંપડી, પીરજી ગામને છેવાડે મારી ઝૂંપડી.
તો ત્યાર પછી આપણા સત્તાધારમાં એક ભોળાનાથનો વેશ પહેરીને અત્યારે એક ભાઈ આવ્યા હતા, તેમને પણ બાપુએ અત્યારે દક્ષિણા આપીને વિદાય આપી છે. તો વિડીયોમાં બન્યા રહ્યો. તો ત્યાર પછી આપણા સત્તાધારમાં અત્યારે જુનાગઢ અને આપણા ચોટીલા નજીક આવેલા આશ્રમ આપાગીગાના ઓટલાથી આપણા અત્યારે નરેન્દ્ર બાપુ અને સાથે અત્યારે આપણે ભારતીય આશ્રમ જુનાગઢ, જ્યાંથી આપણે અત્યારે હરિહરાનંદ બાપુ પણ આપણા સત્તાધારમાં આવી ગયા છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો અને નવા હો તો લાઇક એન્ડ શેર સબસ્ક્રાઈબ કરતા જજો.
રે સાજલ સાપરી રે, જૂની જાજરી રે, સાજલ સાપરી રે, તમે યાદ રે રાખીને રામ આવજો, તમે યાદ રે રાખીને રામ આવજો, એ પીર આવજો, દયા લાવજો રે, વેલા આવજો રે, પીરજી ગામને છેવાડે મારી ઝૂંપડી, પીરજી ગામને છેવાડે મારી ઝૂંપડી.
અને ત્યાર પછી આપણા સત્તાધારમાં અત્યારે સણોસરા ગામે આવેલો દાન બાપુનો આશ્રમ નીરુ બાપુ, જેઓ પણ આપણી સાથે અત્યારે સત્તાધારના આંગણે આવી પહોંચ્યા છે. તો ચાલો વિડીયોમાં બનાવી રહ્યો, નવા હો તો લાઇક એન્ડ શેર સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો.
હાલો, આ લખુમાં માણસને. એ, હા, તો આવો પણ તમે. હા, આવો અમારી પાસે. હાલે આવવું જ પડે ને, શિષ્ય તમારો છે, અમે ખાલી મફત લાભ લઈ જઈએ. હા, તો આ ભાઈ તું આયા. આ બહુ જરૂરી છે. અમે કોઈ દી ફગશું નહીં, અમે એમ કેવું સીતારામ બાપુ એ જાણે કીધું. મારા દીકરા ફગી જાય. બોલો આપા ગીગાની, રામજી બાપુની,
જીવરાજ બાપુની નમઃ પાર્વતી.
ગુરુજીની તો કોક જય બોલાવો. એના આના ગુરુજી ના આવવા. એના ગુરુ.
છવાડે મારી ઝૂંપડી. પગરે ભાંગ્યા તાજે દી દર્શન કાજે કોલવે, પગરે ભાંગ્યા તાજે દી દર્શન કાજે કોલવે. દેવળ ફેરવાને દર્શન આપ્યા રે, દેવળ ફેરવા.
તો ત્યાર પછી આપણે ભારતીય આશ્રમેથી આવેલા હરિહરાનંદ બાપુ જેવા આપણા સીતારામ બાપુએ તેમને વિદાય આપી અને ત્યાર પછી બે સાધુ સંતો પોતાને ભેટા અને બેયના આંખ્યું જળજળી થઈ ગઈ. તો એવો દ્રશ્ય તો ભાગ્યે જ જોવા મળે મિત્રો. તો ચાલો આગળ વધી વિડીયોમાં. તો ત્યાર પછી આપણે બધાએ સાધુ સંતોએ રજા લીધી અને ત્યાર પછી આપણા હડમતિયા સંત શ્રી કાળુબાપુ આશ્રમ હડમતિયા, ત્યાંથી આપણે આપણા સંજય ભગત જેઓ આપણા સત્તાધારના દર્શને આવ્યા હતા અને તેઓ ગયા હતા મોટા સત્તાધારની આપણે ધ્વજારોહણ વિધિ પતાવીને ત્યાર પછી આપણા વળતા આપણા સત્તાધારમાં આવ્યા હતા.
તો આપણે અત્યારે હડમતિયા ગામેથી પધારેલા સંજય બાપુ આપણે અત્યારે વિદાય લઈ રહ્યા છે અને ત્યાર પછી હવે આપણે તૈયારી થવા જઈ રહી છે સંધ્યા આરતીની. તો ચાલો બધા મિત્રોને અત્યારે સંધ્યા આરતીના દર્શન કરાવું. જય ગીગડા પીર.
ધમધમે નગારા રે જીરે મારા ગેવના ધામમાં, આરતીની શોભાય પાર રે પીરગી ગેવના ધામમાં, આરતીની શોભાય પાર રે પીરગી ગેવના ધામમાં. અલક મલકમાં આપની આસ્થા, અલક મલકમાં આપની આસ્થા, જગમાં બોલે રે જય જયકાર રે પીરગી ગેવના ધામમાં, આરતીની શોભાય પાર રે પીરગી ગેવના ધામમાં.
ત્યાર પછી અત્યારે અમારે સત્તાધારમાં બધો ઘણો ખરો કાર્યક્રમ પૂર્ણ થવા જઈ રહ્યો છે અને ત્યાર પછી આપણે આવી ગયા ચા પીવા. આ છે અમારા ગામના બાબુભાઈ, જેઓ આપણે સત્તાધારમાં આખો દિવસ ચા બનાવવામાં સેવા આપી છે. તો બધાય જય ગીગડા પીર લખતા જજો કોમેન્ટમાં. અને હા, સત્તાધારના આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. તો ચાલો વિડીયોમાં આગળ બન્યા રહેજો અને તમે પણ સત્તાધાર આવ્યા હતા કે નહીં કોમેન્ટ કરતા જજો અને કોમેન્ટમાં જય ગીગડા પીર લખવાનું ભૂલતા નહીં. તો અત્યારે અમારે મહિલા મંડળ જેવું કે આપણે અમદાવાદ, વડોદરા, રસનાળ, રસા, વૈશાળી, ગુંદરણ, પાંચ તલાવડા, નોખા નોખા ગામેથી અત્યારે મહિલા મંડળ અને બધા મિત્રો અત્યારે સેવા કરવા આવી રહ્યા હતા. અને ત્યાર પછી આપણે અત્યારે રાતની રસોઈમાં અત્યારે જો લોટ બાંધવાનું ને એવું બધું કામ ચાલુ છે. તો જય ગીગડા પીરને. ચાલો ત્યાર પછી અત્યારે આપણે જો લોટ બાંધીને અત્યારે બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને અત્યારે રાતની રસોઈમાં આપણે શાક, આખા રીંગણાનું શાક અને અત્યારે રોટલાનું કાર્યક્રમ હતો. તો અત્યારે બધા મહિલા મંડળ આપણે સેવા આપી રહ્યા છે. તો ચાલો જય ગીગડા પીર, તમે પણ કોમેન્ટ કરતા જાજો અને ચાલો વિડીયોમાં આગળ વધીએ.